જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. હાલ હાલ નોકરીથી આયા હ અને જો હવે કવિબુન શેગુ ચોરવા ગયા હ. આમ પેલી સાઈડ વની હ, કવિન વની શેગુ ચોરવા ગયા હ હોમેના ખેતરમાં. મળીએ આગળ. મળીએ આગળ. જય માતાજી મિત્રો. અને ફાઇનલી હવે આપણે ટ્રેક્ટરમાં કંટાળેલા, હવે એડા ઊભા કરીએ જયદીપને બી અને ડ્રાઈવર બીજો બોલાયો આપણે. નેક નાખતા પછી એડા દબાઈ ગયા રે, ઊભા કરવાના હે. નિહા જઈ, નિહા જઈ. પબજી ગેમ.
આમ મરચું ખાધું. કદી.
આ ખા.
મરચું ખા.
મરચું ખા, મરચું.
મરચું ખા.
મરચું ખા. મિત્રો, હવે આપણે આટલે વિડીયોનો એન્ડ આપીએ છીએ અને આવા નવા વિડીયો જોવા માટે મારી Ramadhni vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ કરતા રહો. જય બાબારી, જય માતાજી.